અને આગળ વાત દિલ્હીની કરીએ. દિલ્હીમાં એક સાથે વાતાવરણનો ત્રિપલ અટેક જોવા મળી રહ્યો છે. દિલ્હીમાં ઠંડી, વરસાદ અને ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું છે. દિલ્હીમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી છે. દિલ્હીમાં ઝીરો વિઝિબિલિટીની સ્થિતિ જોવા મળી રહી છે. આગળ જતું વાહન પણ ન દેખાય તેવું ધુમ્મસ દિલ્હીના રસ્તા ઉપર છે. હજુ 3 દિવસ સુધી ધુમ્મસ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દિલ્હીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, સામે માત્ર જ સફેદ ચાદર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ધુમ્મસને કારણે 300 જેટલી ફ્લાઇટને પણ અસર પહોંચી છે. ભારે ધુમ્મસને કારણે ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી છે. એરપોર્ટ ગયેલા મુસાફરો પણ અટવાઈ ગયા છે. કેટલીક ફ્લાઇટ રદ કરવામાં આવી છે, કેટલીક ફ્લાઇટ મોડી પડી છે. તો ટ્રેન સેવામાં પણ એવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ટ્રેન વ્યવહાર પણ કેટલીક જગ્યાએ અટક્યો છે, તો કેટલીક જગ્યાએ ટ્રેનો મોડી ચાલી રહી છે, જેના કારણે મુસાફરો અટવાયા છે. દિલ્હીમાં ઝીરો વિઝિબિલિટી અત્યારે જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે. અનેક જગ્યાએ વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. વાતાવરણ અત્યારે ઠંડકભર્યું પણ જોવા મળી રહ્યું છે. દિલ્હીમાં વાતાવરણમાં એક જ સાથે ટ્રિપલ અટેક જોવા મળી રહ્યા છે. વરસાદ, ઠંડી અને ધુમ્મસ. લોકો આ પરિસ્થિતિનો અત્યારે સામનો કરી રહ્યા છે. વહેલી સવારે ઓફિસ જતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.